નમસ્કાર. આપનો થોડા લાંબા સમય પછી આપણે કળિયુગ કથાની અંદર આજે ફેસબુક લાઈવના માધ્યમથી મળ્યા છીએ. સતત આપણે એક ચર્ચા કરતા હોઈએ છીએ કે સમાજને ઉપયોગી હોય એવું અંધશ્રદ્ધા છે કે વ્યસન મુક્ત છે કે આવા બધા મુદ્દાઓ ઉપર આપણે ચર્ચા કરીએ છીએ, જેની અંદર આજે પણ એ અંધશ્રદ્ધાનો મુદ્દો છે અને એની અંદર આપણે આજે શરૂઆત કરવી છે એ ગીતાના એક શ્લોકથી. મારા હાથમાં ભગવદ્ ગીતા છે અને ભગવદ્ ગીતા એટલે આખા વર્લ્ડનું તત્વજ્ઞાન છે. એ તત્વજ્ઞાનની માતા કહેવાય અને એ સદભાગ્ય આપણું ધર્મશાસ્ત્ર છે. ગીતા એ આપણું માર્ગદર્શક છે. અને ત્યારે આજનો એક જ શ્લોક, ગીતાનો એક જ શ્લોક એ પ્રાસંગિક બને છે અને પ્રાસંગિક શ્લોક, એક શ્લોક ઉપર આપણે કેટલું બધું બોલી શકીએ, પણ એ આજે પ્રાસંગિક છે. આપ સૌને ઘેર પણ ગીતા ના હોય તો વસાવજો મિત્રો, કારણ કે એ ગીતાનો એક શ્લોક જો આપણને આટલો પ્રાસંગિક લાગે તો 700 શ્લોકો ગીતાના અને 700 શ્લોકો ગીતાના એ આપણા જીવનમાં કેટલું બધું પરિવર્તન લાવી શકે. એટલે આજે એ નવમો અધ્યાય અને નવમા અધ્યાયનો 12મો શ્લોક, મોઘાશા મોઘ કર્મણો મોઘ જ્ઞાના વિચેતસ રાક્ષસી માસુરી ચૈવ પ્રકૃતિ મોહિની શ્રિતા. આનો મતલબ થાય કે જેમની આશા નિષ્ફળ છે, જેમનું કર્મ નિષ્ફળ છે તથા જેમનું જ્ઞાન નિષ્ફળ છે, એવા વિચારહીન પુરુષો. કેવા વિચારહીન? જેમની આશા નિષ્ફળ છે કે આશા હવે રહી નથી કશાયમાં, જેનું કર્મ નિષ્ફળ છે, કર્મ જ એવું કરો કે જેમાં નિષ્ફળતા મળે એવું કર્મ જેણે કર્યું છે, જેને કર્મ સાર્થક નથી કર્યું તેવા, અને જેનું જ્ઞાન નિષ્ફળ છે, આવા જે વિચારહીન પુરુષો, ગીતામાં સ્પષ્ટ લખ્યું છે કે વિચારહીન પુરુષો રાક્ષસી, આસુરી તથા મોહિની પ્રકૃતિનો આશ્રય લે છે. રાક્ષસી, આસુરી અને મોહિની પ્રકૃતિનો આશ્રય લે છે. એના ઉપરથી સ્પષ્ટ સાબિત થાય છે કે જે લોકો આવી પ્રવૃત્તિની અંદર પડ્યા છે, આસુરી, રાક્ષસી અને મોહિની પ્રવૃત્તિ, હવે આ કોણ છે એ આપણે જરાક વિગતવાર આપણે સમજીએ કે જ્યારે અંધશ્રદ્ધાનો વિષય આપણે લઈએ છીએ ત્યારે આપણે સૌથી તેની અંદર અંધશ્રદ્ધા એટલે કોઈ આધારહીન વાત, વિજ્ઞાન તર્ક કે પુરાવો કશું હતો નથી, એ ફક્ત ને ફક્ત શેના ઉપર આધારિત છે? એક તો ડર, પરંપરા, કિસ્સા, કોઈ કિસ્સા કે અનેક અફવા ઉપર આધારિત છે. ડર એટલે કેવા પ્રકારનો ડર? ડર તમને હંમેશા કેવો ડર બતાવવામાં આવે કે તમને દેવની અપકૃપા થશે, તમારા ઘરમાં દુઃખ આવશે, તમને શારીરિક રોગ થશે, આવા ડર બતાવવામાં આવે છે. અને આ ડર ઉપર આ આખું છે. ઘણીવાર પરંપરા હોય કે તમારા ઘરની અંદર વર્ષોથી લોકો પરંપરાગત ધૂણતા આવ્યા છે, દોણો જોતા આવ્યા છે, આ બધું કરતા આવ્યા છે, તો આ પરંપરાગત હોઈ શકે. ત્રીજી વસ્તુ, કોઈ કિસ્સો હોય, કોઈ એવું હોય કે કોઈ દવાખાને ગયા હોય ને દવા ચાલુ હોય ને કોકને ત્યાં ગયા અને કોઈ એને ત્યાં ગયા ને કે ભૂ આમ કર્યું મારે મટી ગયું, તો એ કેવા કિસ્સા હોય. અને અફવાઓ, કિસ્સા અને અફવાઓ આ બધા ઉપર આધારિત. એટલે આમાં આપણે સામનો કરી શકતા નથી. ઘણીવાર આજે જ મારે એક ફોન આવેલો, તમને એક હકીકતની વાત કરું, કદાચ એ મિત્ર પણ આ સાંભળતા હશે ને તો એમને થશે, નામ નથી આપતો, પણ એમણે મને ફોન કર્યો અને ફોન કરીને મારા ખબર અત્તર પૂછ્યા અને મેં કીધું આઈ એમ ફાઇન. તો પછી એમણે કીધું કે તો મને એક એવા સમાચાર મળ્યા હતા કે તમે કંઈક બીમાર વધારે થઈ ગયા છો અને આવી બધી પરિસ્થિતિ છે તમારે ત્યાં. મેં કીધું કેમ? એટલે કે લોકો એવી વાતો કરે છે કે હવે એમ કે ભુવાની હોમે આ બધા પડ્યા છે ને, એટલે કે એ બીમાર થઈ ગયા છે. મેં કીધું હું પહેલા કરતા પણ સારો છું, સ્વસ્થ છું, અને મરવાનું જો હોય ને તો કઈ એકલો હું મરવાનો નથી, આખી દુનિયા જન્મે છે એ મરે જ છે. હું તો 50 પહોંચ્યો, 50 પહેલા ઘણા લોકો મરી ગયા, એટલે મરવાની કોઈ વાત એવી નથી, પણ આવો લોકો એ કરે છે. એટલે મારે આપ સૌને એના ઉપર વાત કરવી હતી કે આવા આસુરી શક્તિનો સહારો જે લે છે, રાક્ષસીને આસુરી શક્તિ શું કરે છે? તમને ડરાવે છે, તમને સતત ડરાવે છે કે તમે આમ નહીં કરો. હવે ધૂણવાવાળા સતત શું કરતા હોય? શરીર કંપે, આમ શરીર, અને હવે તો એક્ટિંગ કરે, કંપતું નથી, એક્ટિંગ કરે, વાર્તા કરે અને ઊંચા અવાજે બોલે, ઘણીવાર અસામાન્ય હરકતો કરે કે સામાન્ય હરકત ના હોય એવી રીતની. અને આ બધું કરીને અસામાન્ય હરકતો એટલે કે હોંકળો મારવી, આગ અને ઉકળતા તેલમાંથી કંઈ કાઢવું, ધૂપ ધુમાડો કરી અને આકોટા કરવા, આ બધી પ્રવૃત્તિ એમની દુકાન ચલાવવા માટે, એમને આ બધું કરવા માટે, તમને ડરાઈને એમની સાથે રાખવા માટેની આ એક એમની સ્ટ્રેટેજી હોય છે. હકીકતમાં માણસ ધૂણે છે કેમ? માણસને ધૂણવાના કઈ બધા કારણો છે? ઠીક છે, કોઈ પણ એક તો માનસિક દબાણ હોય, સ્ટ્રેસ. માણસ બરોબર સ્ટ્રેસમાં આવે ને એટલે એને ધૂણવાનું ચાલુ કરે અને એ પછી એને બીજું કંઈ જોવે ને એટલે ધૂણે. પણ ઘણા લોકો ડર અને ભાવનાત્મક આઘાત બતાવવા માટે, ડરાવવા માટે તમને એમ કે આમ ડરીને આમ તેમ, અને એક ભાવનાત્મક આઘાત હોય તમારા અંદર તો પણ તમે ધૂણો છો. ઘણીવાર સમૂહનો પ્રભાવ હોય, સમૂહ એટલે ઘણા બધા લોકો બેઠા હોય ને એમાંથી કોઈ બેહારે એટલે બેસી જતું હોય તો એ ધૂણવા લાગે. એક ફિઝિકલી એક્સરસાઇઝ થાય અથવા તો માનસિક રીતે એ બધું થાય છે. અને ઘણીવાર લોકોને એક પ્રકારનો એવો રોગ હોય, હિસ્ટેરિયા જેવો, તો પણ એ લોકો ધૂણતા હોય છે. પણ આજે જે બધા લોકો ધૂણે છે ને એની અંદર મોટા ભાગના લોકો કેવા ધૂણે છે? મોટા ભાગના લોકો એક્ટિંગ કરે છે અને એ પોતે એવું માને છે કે અમારી પાસે અદ્રશ્ય શક્તિ છે અને અદ્રશ્ય શક્તિ દ્વારા અમે લોકોના રોગ મટાડીએ છીએ અને તમે અમારે ત્યાં દોરો બંધાવો, તમે અમારી બાધા લ્યો, તમે આ બધું કરો તો અમારી અદ્રશ્ય શક્તિ દ્વારા. હવે મેં ઘણા ભુવાને ત્યાં જોયું ને તો એક ભુવાને ત્યાં પછી નામ પણ આપીશ, એની ઘરવાળીને વાલની બીમારી છે અને વાલની મોટો ભુવો છે, એ વાલની બીમારીની દવા લે છે એના બૈરાને, અને આપણે ત્યાં રોગ મટાડવા જઈએ છીએ. બોલો, કેટલી વિચિત્રતા આપણામાં છે. એટલે મારે એ ખાસ એટલા માટે વાત કરવી હતી કે આપણે આ બધામાંથી કેવી બાબતોમાં આપણે પડ્યા છીએ અને એની અંદર ડરથી આપણે ઘણીવાર આ બધું કરતા હોઈએ છીએ. હવે આ લોકો ડર બતાવીને તમારી પાસે કરે છે શું, એ તો તમને પણ ખબર છે, બધાને લોકોને ખબર છે. ડર બતાવીને શું કરે છે? એક તો માતા દંડ લે છે તમારો, તમે કશું કરો ને તો માતા તમારો દંડ લે છે. તો દંડ કોણ નક્કી કરે? તો એ આવનાર માણસ નક્કી કરે. એ માણસ નક્કી કરે, પૈસા કોણ લઈ જાય? એ પણ એ લઈ જાય.
આજે તમે જુઓ કે ફોર્ચ્યુનર, ઇનોવા, બ્રેઝા ગાડીઓમાં ફરતા ભુવાઓ, એમના ઘેર તમે આવક જુઓ તો બિલકુલ આવક નથી, પણ આ બધામાં આ લોકો ફરે છે. મને તમને એક ભુવાનો વિડીયો જોયો તો કદાચ તમે બધાને જોયો હશે. એ ભુવાને મારે અભિનંદન આપવા છે. એ ભુવાએ એવું કીધું કે મારી પાસે હોત તો હું તમને રેકોર્ડિંગ એ સંભળાવત. એ ભુવાએ એવું કીધું કે ભાઈ ધંધો કરજો, કમાજો, બાકી તમે આ બધું કરશો ને તો જો અમારા આશીર્વાદથી ને અમારા જો એ કરવાથી થતું હોય તો અમે આ રાતના ધૂણવા ના આવો ટાઢીમાં, અમારે ઘેર જ ના કરી દઈએ. એટલે કે ભણજો અને ભણતા ભણતા ના થાય તો પછી આ સાલ લઈને ધૂણવા બેસી જાજો. ખરેખર એ અભિનંદનને પાત્ર છે. જે પણ મિત્ર હોય તે એને સાચી વાત કરી, તદ્દન સાચી વાત કરી છે કે તમારે હંમેશા શું તકલીફ હોય છે. તો આપણે સૌથી તકલીફ શું હોય? એક તો આર્થિક, પૈસાની તકલીફ હોય, અને પૈસાની તકલીફ હોય તો આપણે કમાવવું પડે અને ખર્ચ ઓછું કરવું પડે. એક તો એ વાત. બંધારણમાં આપણે સૌથી પહેલી વાત ખર્ચ કાપવાનો મુખ્ય હેતુ ખર્ચ કાપવાનો છે, પછી બીજા બધા છે પણ મુખ્ય હેતુ ખર્ચ કાપવાનો છે. એટલે આર્થિક દ્રષ્ટિ આપણી ક્યાં બગડે છે કે ઘરની અંદર આર્થિક સ્થિતિ ત્યારે બગડે છે કે આપણે આપણા આવક કરતા ખર્ચની મર્યાદા વધારીએ છીએ. વ્યસનોના કારણે આપણે ખર્ચ વધારીએ, બીજું બધું, અને પછી બીમારી આવે. એટલે ખર્ચ વધે એટલે તમારી આર્થિક ક્ષમતા ઘટે. એટલે તમને કોઈક એમ કહે કે તમે તો આમ કર્યું હતું ને, એટલે તમારે આના લીધે, બાકી હકીકતમાં એવી કોઈ વાત હોતી નથી. બીજી વાત છે આર્થિક, પછી શારીરિક. શારીરિક રોગ દરેકને થઈ શકે. હું એટલો મને પણ ખૂબ પીડાથી આજે તમે હર કોઈ લોકો અને કોઈ પણ ભુવા હોય તો પણ એ પણ બીમાર થાય, એમાં કોઈ પણ એ બીમારીમાં મને ખૂબ આનંદ છે કે આજે રાજકીય મંચ ઉપર પણ આ વાતો થઈ, રાજકીય અને સામાજિક મેળાવડાઓ થયા અને એમના સમાજને થરાદની અંદર એક કે ધરણીધર ઢીમામાં જે કાર્યક્રમ થયો ને એની અંદર એમના આગેવાન બોલ્યા, ખૂબ અભિનંદનને પાત્ર છે કે એમને એમના સમાજને સાચું ડાયરેક્શન આપ્યું. હું તમામ નેતાઓને, તમામ સમાજના લોકોને અને નેતાઓને હું વિનંતી કરું છું કે આ ઉપર બોલો. તમે જો નેતા હો તો તમારે બોલવું જોઈએ. કેમ કે તમે એ સમાજના આગેવાન છો, લોકો તમને ફોલો કરે છે અને જો તમે આજે નહીં કરો તો કુદરત તમને માફ નહીં કરે. કારણ કે તમારે એ લોકો જો તમને ફોલો કરતા હોય અને તમે એમને સાચું ડાયરેક્શન નહીં આપો, ભલે કદાચ તમારામાં આટલું વિચાર નહીં હોય તો ઠીક વાત છે, બાકી તમે સમજતા હો તો તમારે તમારા ફોલોવરને, તમારા સમાજને, તમારા કુટુંબને, તમારા પરિવારને આમાંથી બચાવવું છે.
એટલે શારીરિક કોઈ પણ વાત હોય, ઘણીવાર કેન્સરવાળા લોકો ભુવાના આમાં સપડાઈને મરી ગયા, કંઈક લોકો બરબાદ પણ થઈ ગયા. આવા રોગોમાં ન સપડાય. અને તમે શ્રદ્ધા રાખવી તો તમારી કુળદેવીની શ્રદ્ધા રાખો, તમારા મા બાપને નમો, કુળદેવીની શ્રદ્ધા રાખો, પરમાત્માને નમો. આ બ્રહ્મ તત્વ, એ તત્વ બધાનું સંચાલન કરે તો તમારું બધાનું કરે, આખા બ્રહ્માંડનું સંચાલન એ કરે તો તમારું કેમ ના કરે? તમારું વળી ક્યાંથી બીજો કોઈ ભૂવો કે એ બધું કરી શકે? પછી ઘણીવાર કુટુંબિક અને વાદ વિવાદ થાય તો કુટુંબને વાદ વિવાદની અંદર ક્યારેક આપણે આવું બધું કરતા હોઈએ છીએ. મેં હમણાં જ અમારે ત્યાં એક પ્રસંગમાં બેઠા હતા અને વાત કરી હતી કે ભાઈ ભાઈને જુદા કરવાના બે કારણો છે. એક તો ભૂવો તમારા ભાઈથી ભાઈને જુદો પાડતો હોય, અને બીજો શેઢો, તમારા ભાઈ ભાઈને બંનેને પિતાની જમીન હોય પેલી કરી હોય તો શેઢો, તો શેઢાના પણ એ નક્કી કરી નાખો અને ભુવાને ઘેર પેસવા નહીં દો, ક્યારેય ભાઈ ભાઈની અંદર કલેશ નહીં થાય. એટલે ખાસ ઘણીવાર તો મેં એવું સાંભળ્યું છે કે ભુવા એમની પતિ પત્નીને જુદા પાડે કે તમે તમારા પતિથી બોલશો તો એવા ભુવાને તો એવો કોઈ હોય તો મને કહેજો મિત્રો, એવો ભુવો તો એની પત્ની પાસે નહીં જઈ શકે ને, એવું આપણને આવડે છે એવું કરી નાખશું, જિંદગીમાં એની પત્ની પાસે જ ના જઈ શકે આવા અધર્મી લોકોને. પછી એમને એમની ભાષામાં આપણે જવાબ આપવા પડે. એટલે એક તો એ હોય કુટુંબની અંદર કે વાદ વિવાદ હોય તો એ બધી વસ્તુ થાય. અને ઘણીવાર તમને ઇમોશનલી એવું થાય કે કુટુંબ માટે, સમાજ માટે હું આટલું બધું કરું મને જસ નથી. ભાઈ કુટુંબ અને સમાજ માટે કે બીજા માટે જ્યારે તમે કરશો ને કશું તો જસની વાત નહીં, પણ કંઈક સમાજ સેવિકાઓ, સમાજ સેવકો અને વિચારકો અને બુદ્ધિશાળીઓ લોકોએ સારી રીતે જિંદગી ગાળી નથી. કેટલાક લોકોને કમોતે મોતથી માર્યા છે અને આ બધું કર્યું છે. એટલે એવી અપેક્ષા રાખવી નહીં. અને તો જો તમે ખાલી તમારે જસ મળવાનો કે તમારે એના માટે જો ભુવા પાસે જતા હો તો તમને દુઃખ સિવાય કશું પ્રાપ્ત થવાનું નથી. એટલે મારે આજે એ વાત કરવી હતી. બીજી વાત હતી કે ઠાકોર સમાજની અંદર એક જબરજસ્ત મુવમેન્ટ આવી છે. મારે મિત્રોને વિનંતી કરવી છે કે કેટલાક કલાકારો વિડીયો મૂકે છે અને કલાકારો વિડીયો મૂકીને એમ પણ કહે છે કે અમે ફલાણા ગામ ગાવા જઈ રહ્યા છે, તમે આવજો. મિત્રો સમજી જાજો, તમે કલાકારો છો, અમારે તમારી સાથે કોઈ વેર કે એવું કરવા વેર છે નહીં, તમે અમારા દુશ્મન નથી. પણ સમાજે જ્યારે બંધારણ કર્યું હોય ત્યારે તમારે એ બંધારણની સાથે રહેવું જોઈએ. તમારે ધંધા સાથે કોઈ પણ જે પણ હોય પણ તમારે એની સાથે રહેવું જોઈએ. જો તમે એની સાથે નહીં રહો તો પછી અમારે તમારી સામે વિરુદ્ધમાં આવવું પડે અને સમાજના વિકાસ માટે અમારે જે પણ કરવું પડે ને એ અમે કરશું. અમે ભુવાને જે કર્યું છે ને એ સમાજના વિકાસ માટે જ છે. અમારે તો કોઈ કશું, અમે તો ક્યારેય કશું કરતા નથી આવી બધું, પણ સમાજ માટે કરીએ છીએ. તો પછી જો તમે સમાજને નુકસાન કરશો તો અમારે પણ પછી તમારી સામે આવવું પડે, તે સારી વાત નથી. તમે પણ અમારા ભાઈ હશો અને કોઈ પણ સમાજના હોય, કલાકારો કે બીજા હોય, આવા વિડીયો ના મૂકો. સમાજને જે બધીમાંથી કાઢવાની વાત કરીએ છીએ અને તેમાં તમે જો કોઈ સપોર્ટ નહીં, જે લોકો સપોર્ટ નહીં કરે એ લોકોને આવનારા સમયની અંદર અમે ચોક્કસ એનો જવાબ એમની ભાષામાં આપશું. તમે એવું સમજતા હો કે અમારા લાખો ફોલોવર છો એટલે શું થઈ ગયું? તમે એવું ના સમજતા કે આ લાખો ફોલોવર કોણ છે. એટલે કંઈક લોકો એમ કરી અને આ બંધારણ તોડવા માટેની આ મુવમેન્ટ ચલાવે છે, એવા લોકોને મારે ખાસ કહેવું છે કે આવી પ્રવૃત્તિમાં પડતા નહીં. અને આપણે કળિયુગ કથા દ્વારા સતત આ વાત કરતા હોઈએ છીએ. આપ સૌ મિત્રો પણ આ વાત જન જન સુધી પહોંચાડો અને આ સમાજને, ગરીબ સમાજને, ભોળા સમાજને, હવે તો દરેક સમાજના લોકો મને કહે છે કે દરેક સમાજની અંદર આ પ્રવૃત્તિ ચાલે છે. મને તો બ્રાહ્મણો ભુવા થયા એમાં બહુ મને તકલીફ. હવે બ્રાહ્મણ એટલે વેદોનો જ્ઞાતા, શાસ્ત્રોનો જે જ્ઞાતા હોય એ જઈને ધૂણે છે ને, એટલે ખરેખર એક શરમજનક આ હિન્દુ ધર્મ માટે, સનાતન માટે એક શરમજનક બાબત હોય તો આ બાબત છે. એટલે મારે તો એમનાય પણ કહેવું છે કે ભાઈ તમે પણ લોકો આ બાબતે ના પડો આવામાં, અને તમે તો સાચું જ્ઞાન ને સાચી વાત કરવાવાળા લોકો, એટલે આપ સૌ પણ એ બાબતે ખૂબ ક્યોર રાખજો. બીજી વાત, આપણે યુવાનોને એક શિબિરો કરીને સતત શિબિરો દ્વારા આપણે યુવાનોને સશક્ત બનાવવાની, યુવાનોને સાચું માર્ગદર્શન આપવાની આપણે પહેલ કરી રહ્યા છીએ. તો આવા યુવાનોને આપણે 2 કલાકની શિબિર કરી અને મજબૂત બનાવવાના છે. યુવાનો ડરપોક બને તો એ સમાજ ક્યારેય સશક્ત ના થઈ શકે. એટલે એવા યુવાનોને મજબૂત કરવા માટેની આપણી એક પહેલ છે અને એની અંદર નજીકના સમયની અંદર આપણે આ બધું કરવા જઈ રહ્યા છીએ. એટલે એમાં પણ સાથ સહકાર આપજો. અમારો કોઈ રાજકીય કે બીજો એજન્ડા આ બાબતનો છે જ નહીં. પ્રત્યેક ઠાકોર કે બીજા કોઈ પણ અંધશ્રદ્ધા વિશેની આપણી આ મુહિમની અંદર આપણે યુવાનોને સશક્ત બનાવવાના છે. એની અંદર એમને એટલા સુધી કે ધૂણે છે શું, ધીજ કઈ રીતે આવે છે. અને મારે ધીજની એક વાત કરવી હતી તમને કે ધીજ કોઈ ધારે, તમને ધીજ ધારવાનું કહે ને તો 2-3 હિન્ટ આપું તમને. એક તો ATM નો પાસવર્ડ, તમારા ગૂગલનો પાસવર્ડ, તમારું બેંક બેલેન્સ, આવા અત્યારે આધુનિક જમાનાની ધીત ધારો. અને તમે ફક્ત આટલું કહેશો ને એટલા બી ભૂવો પ્રભુ ચકુ થઈ જશે, એ નહીં ટકી શકે. પણ તમે પગમાં પડશો ને તો પછી છે ને એ તમામ સમજી જશે કે આ પગમાં પડે છે. એટલે મિત્રો, આપણે કોઈનો વિરોધ નથી, કોઈ મારો અંગત દુશ્મન કોઈ વ્યક્તિ નથી. હું ફક્ત આ પ્રવૃત્તિ અને પ્રવૃત્તિ સમાજને, માનવતાને નુકસાન કરતા હોવાથી આ એના સાથે એની સામે છું, બાકી કોઈ મારો દુશ્મન નથી. એટલે મિત્રો, આપ સૌ આ કામની અંદર સાથ સહકાર આપશો એ અપેક્ષા રાખું છું. મારી ઈચ્છા એવી છે કે દર રવિવારે 8 વાગે લાઈવ થવું. જો આપ સૌ સાથ સહકાર આપશો તો ચોક્કસ આવું માર્ગદર્શનને આવતા રવિવારે લાઈવમાં આ ફોન ઉપર પ્રશ્નો પૂછી, કોઈ પણ પ્રશ્નનું મૂંઝવણ હોય તો એનો લાઈવની અંદર આપણે જવાબ આપશો એવો કે આપણે ઓપ્શન રાખશું. મને અમારે મોરથલથી પ્રવીણજીએ મને એક સૂચન કર્યું હતું. પ્રવીણજીએ એવું કીધું કે તમે એક ફોન ઉપર આવે, લાઈવમાં જ ફોન આવે અને ફોન ઉપરથી તમે એનો જવાબ આપો, તો ચોક્કસ પ્રવીણજીનું પણ આ સૂચન મને ગમ્યું અને ચોક્કસ આવતા રવિવારથી આપણે આ શ્રેણી ચાલુ કરવા જઈ રહ્યા છીએ કે ફોન કરશો, પ્રશ્નો પૂછશો અને એનો લાઈવની અંદર આપણે જવાબ આપી અને માર્ગદર્શિત કરશું. તમારું પણ માર્ગદર્શન મારે જરૂરી છે. કદાચ હું પણ પરિપૂર્ણ નથી, તમારા અંદર પણ મારા કરતાં સારી કોઈ વાત હોય તો ચોક્કસ તમે મને કહેજો. અને ધીરે ધીરે આપ સૌના સહકારથી આપણે સૌ આગળ વધશું એ જ અભ્યર્થના. તેમજ એક વાત બીજી એક કરવી હતી કે આ જે શિબિરવાળી વાત છે ને, એની અંદર જે મિત્રોને એમાં રસ હોય ને એવા લોકો અને આવી એક ઓર્ગેનાઇઝ કરીને જે મિત્રો થોડાક માસ લીડરો હોય એવું આયોજન કરે એવી મારી અપેક્ષા છે. હવેના નજીકના સમયની અંદર એવા કોઈ મોટા કાર્યક્રમો નથી, તો આપણે નાના નાના કાર્યક્રમમાં કરીએ એ જ વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય કળિયુગ.